જો એક જાદુ. જો આ નીચે રિંગ છે ને, જો ઉપર આવી ગઈ, જો પાછી નીચે આવી ગઈ, જો પાછી ઉપર આવી ગઈ. કેવું જાદુ થાય છે! ઘડીકમાં ઉપર જતી રહે, ઘડીકમાં નીચે જતી રહે, ઘડીકમાં ઉપર જતી રહે, ઘડીકમાં નીચે જતી રહે. જો એક રબરમાંથી બીજા રબરમાં જતી રહે છે રિંગ. તમારે શીખવું છે આ જાદુ કેવી રીતે થાય? <laughs> જો શીખવું, તમારે આમ ઉપરથી આંગળીમાં રાખવાનું, પછી આને વળ દઈને આવી રીતે વળ દઈને એમાં અંગૂઠો ભરાવી દેવાનો. આ રિંગને અહીં વચ્ચે રાખવાની અને પછી આ જે આંગળીમાં રિંગ છે એમાં બીજા હાથની આંગળી નાખવાની અને જે અંગૂઠામાં રબર છે એમાં બીજા હાથનો અંગૂઠો નાખવાનો. આવી રીતે આ રિંગને વચ્ચે રાખવાની આમ, સમજાયું? પછી આ બેયને ભેગું કરી દેવાનું આમ, અને પછી એક હાથ ઊંચો કરવાનો, એ ભેગું કરીને આ ઊંચું કરવાનું. જો <laughs> વચ્ચે રિંગ નાચ્યા કરે. જો જો ગોળ ગોળ ફરવા માંડી. <laughs> કેવું જાદુ થાય છે! ઘડીકમાં એક સાઈડમાં રિંગ જાય, ઘડીકમાં બીજી સાઈડમાં રિંગ જાય. મજા આવે એવું છે ને? <laughs> સમજાઈ ગયું ને કેવી રીતે કરવાનું? તો તમે પણ આવી રીતે રિંગ ભરાવીને જાદુ કરજો, મજા આવશે. નવા જાદુ સાથે આપણે ફરી મળશું. તો આવજો.